અંબાલાલ પટેલે તાજેતરમાં ગુજરાતના હવામાનને લઈને કેટલીક મહત્વપૂર્ણ આગાહીઓ કરી છે. Story report by Amit Patel, Gandhinagar.
હવામાન અંગે જોઈએ તો હમણાં મુસળધાર વરસાદની શક્યતા છે. મોન્સૂન ધરી લગભગ મધ્યપ્રદેશ ઉપર પચીસમી તારીખે સરકે છે, એટલે પચીસમી જૂન સુધીમાં તો દેશના દેશના ઘણા ભાગોમાં વરસાદમાં લગભગ વધઘટ રહેશે, પરંતુ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં જબરદસ્ત વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં લગભગ ત્યારબાદ તારીખ છવ્વીસમી જૂનથી ત્રીસમી જૂન સુધીમાં કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પાલનપુર, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠાના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. વડોદરાના ભાગોમાં, બોડેલીના ભાગોમાં, જંબુસરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદમાં લગભગ વરસાદ જોવા જઈએ તો આજ પચીસ જૂનથી અમદાવાદના કેટલાક ભાગમાં વરસાદની શરૂઆત થઈ જશે અને ધીરે ધીરે વરસાદ વધશે, એટલે તારીખ ત્રીસ જૂન સુધીમાં ભારેખમ વરસાદનું વહન આવીને લઈ આવી રહ્યું છે, જેમાં લગભગ મુસળધાર વરસાદથી કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ વરસાદ જુલાઈમાં પણ ચાલુ રહેશે અને તારીખ એક, બે, ત્રણ જુલાઈમાં લગભગ રાજ્યના પશ્ચિમ ભાગમાં, નવસારી, સુરતના ભાગમાં અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદ જબરદસ્ત હશે અને લગભગ વડોદરાના ભાગોમાં પણ પહેલી, બીજી, ત્રીજીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હવે ઉલ્લેખનીય છે કે આ વખતે જુલાઈમાં વરસાદ થઈ ગયા પછી પહેલી, બીજી, ત્રીજી જુલાઈમાં લગભગ વરસાદનું પ્રમાણ ઉત્તર ભારત અને મેદાની વિસ્તારોમાં, ગંગા જમુનાના મેદાની વિસ્તારમાં થોડું ઘટતું જશે.